એ ડોશી, એ ડોશી,
શું કયો?
એ તને કહું ગામમાં જવું છે લે મારે.
ગામમાં હું ટાટું?
એ બીડી ખૂટી રહી છે લે.
આ તો સાથે બે નો જતા.
એ હો બાપા, શાય નો બેવું, હમણે જો એવો પાછો આવું લે.
હા તો સાવ.
એ હા.
લે ડોહો ગામમાં વી ગયો, ડોશી આજ એકલી જ છે. લાય હું જઈને ભૂરીને કે આવું કઈ ડોશી એકલી જ છે, આજ ઉપર લેવી. ડોહો કઈ ગામમાં વીયો ગયો હે. એ ભૂરી, એ ભૂરી,
એટલે હું છું કેતો ખરી.
એ ડોહરો નહીં ગામમાં વીયો ગયો, એને ડોશી એકલી હે, ડોશીને ઠોક નાખવી હે.
તો હાલને ઠોક નાખી, આજ હારો મોકો છે.
તો મારી માં વાટ કોની જોવે છે? હાલ.
એ હાલ. એ બુડી, તું ડોશીને બોલાય.
બોલ ભૂરી. એ ડોશી, એ ડોશી, મારી માં બારી નીકળી જાઓ. આ ઢબુ, બોલવામાં મર્યાદા રાખો, હું તમારી હવ હવ. એ હા હોય તો હું થાય છું. અલે શું હે તમારે? અમારે બધું છે. આથી નીકળો હો. ડોશી તું અહીંથી નીકળ, તારી જરૂર અમારે કાંઈ નથી. મારી માં તમે અહીંથી નીકળો, તમારા બાપાનું ઘર નથી, મારું ઘર છે. અલે ડોશી, મારી માં બાપ મારી જાઓ, બાપ અમારી નો લાતી. અલે તાર છે શું હે? તું ડોશી મને આમાં કેદુની હટકેસ જે હજુ આ ઢબુડીને ઓળખતી નથી. જેટલી બારી જાવ ને એટલી ભોમાં આવ. અલે શું તારી બાજુ છે? બાજવાનું જ છે ને. આ તો વિયાય. એ મારી માં શું ઊભી હો તો મારી નાને ઝાલ લે.
વાહ હા ઢબુડી વાહ, તે તો ડોશીને ટારી નાખી.
તે ડોશી તારવાની દીધી.
એ બુડી જો તો ખરી, ડોશી મરી જાય હે, જીવે હે.
એલી ભૂરી, તને હજુ આ ઢબુડીની ખબર નથી. આ ઢબુડીનો હાથ અડ્યા હોય ને આ ફેલા જ હોય. હવે આ લાશની ઠેકાણા કર, નકર ડોહો આવશે ને તો આપણને બેન તોડ નાખશે.
હા હાલ ઉપાડ તો ખરી કાંઈ કા.
ભૂરી, હું તને શું કહું?
શું કેસ?
આને અત્યારે અહીંયા દાટ દેવી, અત્યારે બહાર ન લઈ જાવ. બહાર લઈ જઈશું ને તો કોકને ખબર પડી જાય છે ને તો એક કરતા બે થાય છે, અને પછી રાતના વીડમાં નાખી આવજો.
ઈ તારું સાચું હો.
એટલે શું મારી માર હવે?
એટલે હું દમથી રહું હું.
હા ઉપર હાલ.
કાંઈ કા દાંત પાછો ડો વી આવશે. મારી માં કાંઈ કા ઉતાવળ રાખ ને.
મારી માં ઉતાવળ જ રાખવું.
કાંઈ કા દાંત ડો વી આવીને મોર વૈયા છે કાંઈ કા.
હા રેડી?
હા હા
હાલ કાય.
શું કરું, ગામમાં દાજુ મથુરિયન ઘરે ભેવાઈ ગયું. ઘરે જઈ એટલે ડોશી ખારી થવાની, ડોશી ભૂખી થઈ છે, મારે વગર ખાધું નહીં. લાય લાય કઈ જવું.
એલી ડોશી, એ ડોશી,
એ શું બોલો હારા?
લે તમારે હાવું હાય ક્યાં?
ઈ મથુરી વાડીએ જાય.
હવે ખોટું હું બોલો, મથુરિયાની અહીંથી તો હું જ આવ્યો અત્યારે હવે.
એ હારા માર જીભ ધલાઈ દીધી ને ખોટું બોલાઈ ગયું. એ એને મારે આવું ઈ ઓલા મહેમાન આયા હતા ને કોક, ઈ મૂકવા જા કરે.
હા, તો મારે હારી નહીં આવવાના હતા એટલે એ કદાચ મૂકવા જઈ છે. હે ઠેક સારું લ્યો.
હા. એ ભૂરી, એ ભૂરી, બહાર નીકળ તો હારા આટલું શરબત લેતી આય.
લે શરબત બનાવ્યું હે?
હા.
ઠેક મારે હારી નહીં આવ્યા હશે એટલે બનાવ્યું છે ને.
હા.
ઓહો, શરબત તો એક નંબર બનાવ્યું લે.
તો પછી મેં બનાવ્યું છે.
લે ડોશી જાય ડો યા ઉડાડે.
હા.
હાલ આને ઉપાડી તો લઈ લે.
હા. ભૂરી, આને વાયા દાટી.
એ હા હાલ કાકા. કાકા દાટ દે ઓલી ડોશી ઘરે.
જતા જા. હાલે જોઈ જઈ.
હાલ બે નડતા જાય બે ગયા.
હા.
હાલ ગાય ગાય.
એલી બાયડી, આ બાયડી આ ચા મરી જાય.
એ હું બોલો ને?
લે ઘરમાં હું ખોખા મારતી હતી?
બુદ્ધિજી.
ફૂટી હતી?
હા.
તે તારા બાપ હુવાનો ટાઈમ છે, કામ કરવાનો ટાઈમ છે, કઈ કામ કરો, કઈ કામ. હા, આ ભાન બાપુ દેખાતા નથી, ભાન બાપુ ક્યાં ગયા?
એ ચાર ધામની જાત્રા જાય.
અરે બાપ રે, ચાર ધામની જાત્રા એ કોની હારે?
હા. ગોબરાન મારે.
ગોબરેન મારે?
હા.
હવે ખોટું હું બોલે ખોટું, આવી મસ્કરી હોય કઈ? ગોબરેન માં તો હોકરે લુગડા ધોતી હતી.
સોરી સોરી બેરું, ઓલા મથુરિયન માર ગયા હે, જીપ ચલાઈ જાય તી.
મથુર જીભ દલાઈ જતી મથુરિયાન મારે.
હા. હા.
એ હાચું. એટલે મોટા મથુરિયાન માની મન ભેગા છે ને, એ કહેતા હતા કે ચાર ધામની જાત્રા જવાનું, તાર બાન આવવાનું કીજે, પણ એ લગભગ ઉતાવળમાં વહી ગયા છે.
હા. પણ મુન્યા બાન બાપુ કોઈ પૂછ્યા વગર જાય નહીં હો.
હવે આવડીની ને પૂછીને તો ગયા હે, હે તને પૂછીને ગયા હે ને?
હા, અમને પૂછીને જાય હે.
ભાઈ એમ નહીં, પૈસા પૈસા લઈ ગયા કે નહીં?
એ પૈસા તો ઢગલો લઈ જાય હે.
હા તો વાંધો નહીં, તો ભલે તમ તાર 10-15 દી જાત્રા કરતા, આપણે કઈ ઉપાધિ છે નહીં. લ્યો
ઈ સાચી વાત.
એ તમાર શરબત પીવું હે?
લે શરબત, લે શરબત કેમ બનાવ્યું તું?
હા. એ બાના બોન આવી હતી.
બાના બોન આયા હતા એટલે માસી આયા હતા, માસી.
હા.
હા કે લેતે લેતે
એ ભૂરી, એ ભૂરી, શરબત લઈ જાય તો.
માસી આયા હોય તો શરબત પીવાનું જ હોય ને.
હાલો.
લે, આમાં હું વરિયાળી ઠોકી હે?
હા.
તો તારો બાપ હું શા વરિયાળી વાળું પીવું છું? ઘોડા જેવી ચાલે.
હાલો ભાઈ.
શું કરું તારું? હવે ખાવા દો તમારા બાપને.
હાલો દઉં. કાઢો તમને દાંત દીધા હતા?
લે, અરે બાપ રે, ડોશી તને દાટી દીધી હતી?
હા.
લે, તને કેવી રીતે દાટી હતી?
મને નાઢિયો પકડી લીધો તો.
ઢબુડી?
હા.
અરે બાપ રે, મને તો શરબત પાઈ દીધું તું.
શરબત પાઈ દીધું તું.
હા, તો ડોશી હાલ હવે હે ને વહુનો વારો કાઢ નાખી.
હો. તો હાલો વહુનો વારો કાઢો હે.
હા હાલ.
એ બાપા રે, ઓય મારે ભૂત, એ ભૂરી, એ ભૂરી. એ બેરુ, એ બેરુ.
લે, શું રાયું નાખે?
ભૂત.
હે હે પૂત.
ઓલ્યું.
હવે કાફરની બાન બાપુની છે, હવે જોતો ખરી.